જય મુરલીધર મિત્રો. હાલો તો જે આપણે આ ખેતરની અંદર જીરું એક બાકી રહી ગયું હતું, તો અત્યારે જો Jeera nu vavetar થાય છે. 17 દાંતીની ઊણી છે અને 17 દાંતીએ અમે વાવેતર કરી છે, એટલે ક્યારો સેજ હાકડો થાય અને પાણી વારવાની મજા આવે. અને 19 દાંતીનો ક્યારો સેજ પોળો થાય, 6 ફૂટનો થાય, આ 5.5 ફૂટનો થાય, એટલે આમાં પાણી કમ્પ્લીટ હાલે અને ભરાતાય વાર ના લાગે. છેલ્લે ઓછું પાણી હોય એટલે પાણી જીરાને બહુ જોઈએ નહીં, એટલે કંઈ કાંઈ ભરાઈ જાય. તો કંઈક આ રીતનું વાવેતર થાય છે આપણે જીરાનું. કમ્પ્લીટ ક્યારા થાય છે આપણે જોરદાર. આમાં ક્યાંય ખપાઈ જડાડવી નહીં પડે. સેજ ગાંગડ છે એટલે પાણી વારવાની મજા આવી જાય. અને અહીંયા આપણે 2 વીઘાનું જીરું છે વાવવાનું અને 1.75 કિલા જેવું વીઘે અમે નાખી છે અહીં અત્યારે. અને આજે ડેટ 26/11/2024, એટલે ટાઈટ નામી પડે છે, એટલે સેજ જીરું ઓછું નાખીને તો એ ઉગાવો સારો જ આવે. આની કોરા બધે જીરું જ છે વાવેલું.
તમને મળ્યા તો આવડી જશે. હાલો તો મિત્રો, બીજે દી સવારે આપણે પાણી ચાલુ થયું છે. આગલે દી વવાઈ ગયું અને બીજે દી પાણી વારવાનો વેત આવ્યો છે. તો કાલે આપણે વાવેતર થઈ ગયું હતું જીરાનું અને આજે આપણે પાણી ચાલુ છે. કંઈક આ રીતનું હાલે છે. હતા દાંતીનો ક્યારો હોય એટલે પાણી કમ્પ્લીટ જ હાલે. ટ્રેક્ટરનો 5.5 ફૂટનો ક્યારો થાય એટલે જીરાની અંદર કમ્પ્લીટ ક્યાંય ખપારી અડાડવી ના પડે એ રીતનું પાણી વયું જાય છે. અને જ્યાં બધા ક્યારે કાયદેસર રેવલ જ છે અને કમ્પ્લીટ પાણી જાહે. નકર ઓગણી દાંતીનો ક્યારો હોય તો ડીમ લાઇટની અંદર 5ની કે 5.5ની મોટર હોય તો પાણી ઓછું કાઢતી હોય એટલે એક વાયુ જાય. તો આમાં એ કંઈ ઇસ્યુ આવીએ નહીં આપણે. અને જો વાંથી ક્યાંકથી પાણી આવે છે, ખપારી રોગી ભેગી રાખવી પડે, ક્યાંય એવું લાગે તો કરવું પડે, બાકી નકર બહુ કંઈ જરૂર પડીએ નહીં. બાસા લઈને મૂકી હઈ અને એમાં ગોળ પાનની દવા નાખી હઈ અને વીઘે 1.75 કિલા જેવું જીરું આપણે પડ્યું છે અને થોડુંક વધ્યું છે ઓરમાં ટ્રેક્ટરના, એ આપણે હવે આમાં આછું આછું છાંટી દેવાનું છે બધે ક્યારામાં. 2 વીઘાનું જીરું અહીં થયું છે. હવે કેવું થાય એ છેલ્લે ખબર પડે. જે અહીંથી પછી કાકાનું નીનું આવી જાય છે. અને આજે ખરે છે ને ગાંગડ બહુ લીધી હતી એટલે રોટાવેટર હાંકવા પછી ગાંગડા તોય રહી ગયા છે. આવા પ્રશ્ન બધે થયા જ છે એટલે પાણી કોરવાનું પલાળતા થોડીક વાર લાગીએ, બાકી માલીએ કાયદેસર. જે અહીંયા હજી ભૂકો અને માંડવી હજી થોડુંક પડ્યું છે.